નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning education હબમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, જે વ્યક્તિ પોતાની મસ્તીમાં હંમેશા જીવતી હોય એને ક્યારેય બીજાની જરૂર પડતી નથી કે એને પોતાની વાહવાહ કરવાની જરૂર પડતી નથી. ગમે તે પરિસ્થિતિમાં એ પોતે ખુશ રહે છે, તેનું મન હંમેશા હેપી હોય છે. આજનો સુવિચાર છે, પોતાની મસ્તીમાં જીવતી વ્યક્તિને કોઈની પણ વાહવાહ કરવાની જરૂર પડતી નથી. જીવનમાં ગમે તે તબક્કો હોય, એ પછી સફળતાનો હોય કે નિષ્ફળતાનો હોય, હંમેશા ખુશ રહેવું જોઈએ અને આપણે પોતાની રીતે મસ્ત રહેવું જોઈએ. મસ્તીથી જીવવામાં મિત્રો ઘણો આનંદ છે. મા સરસ્વતીને વંદન સાથે ધોરણ બાર commerce વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર ત્રણ સુરેખ નિયત સંબંધ, જેનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. લેક્ચર નંબર સાત આજે જોઈશું અને એમાં આપણે આજે ખાસ અગત્યના સૂત્રો સમજવાના છે. મિત્રો, આંકડાશાસ્ત્રનો અભ્યાસ ચાલુ કરીએ ને દોસ્તો, એટલે ફોર્મ્યુલાઝ આપણા માટે એક મહત્વનું અંગ બની જાય છે. જો વિદ્યાર્થી મિત્રો સૂત્રો સમજીને તમને સૂત્રો યાદ રહે છે તો અને તો જ આપણે બેથી ત્રણ ગુણ, ચાર ગુણ કે પાંચ ગુણના દાખલાઓનો જવાબ મેળવી શકીએ છીએ. આવો મિત્રો, આપણે આ સરસ મજાના સૂત્રોને સમજવા તરફ એક પ્રયાસ કરીએ. નિયત સંબંધાંકના સૂત્રો જે છે એમાં સૌથી પહેલો ટોપિક છે નિયત સંબંધાંક બી મેળવો. મિત્રો, ફરી એકવાર રિપીટ કરી દઉં, નિયત સંબંધાંક મેળવવાની પ્રોસેસમાં ચાર સ્ટેપમાં કામ કરવું પડશે. સૌથી પહેલાં બી મેળવશું, ત્યારબાદ અંતઃખંડ એ મળશે, ત્યારબાદ મોડેલ મળશે અને ત્યારબાદ અંદાજ મળશે. આ ચાર સ્ટેપમાં આપણે કામ કરવાનું છે. આના ઉપરના સ્ટેપ છે એમાં એક્સ બાર અને વાય બાર મેળવશું, પછી આપણને પદ્ધતિ ખબર પડશે. તો આના ઉપરથી તમને એમ થશે કે સર, પ્રકરણ જ્યારે આપણે બે શીખ્યા ત્યારે પણ પ્રાયોગિક લેવલે આપણે એક્સ બાર વાય બાર પહેલાં મેળવતા હતા અને એના ઉપરથી પદ્ધતિ ખબર પડતી હતી. સાચી વાત છે મિત્રો, પ્રકરણ બેના સૂત્રો ઉપરથી જ પ્રકરણ ત્રણના સૂત્રો આપણને યાદ રહી જશે. આપણે કોઈ એના માટે સ્પેશિયલ કામ કરવાની જરૂર નથી. આવો દોસ્તો, જ્યારે એક્સ બાર અને વાય બાર પૂર્ણાંક આવે ત્યારે તો ચોક્કસ હવે તમને સહસંબંધાંક આરનું સૂત્ર યાદ આવ્યું હશે. તો એના બેઝ ઉપર આપણે એમ કહીએ કે જ્યારે એક્સ બાર પૂર્ણાંક એટલે પોઈન્ટ વગરની સંખ્યા હોય તો કઈ રીત કહેવાય? એક્સ માઇનસ એક્સ બાર વાળી રીત. હવે તમે ઓળખી ગયા હશો આરની આ રીતને, એટલે સૂત્ર તરત મગજમાં ક્લિક થઈ ગયું હશે. તો બીવાય એક્સનું પણ સૂત્ર એના જેવું છે, sigma x minus x bar y minus y bar upon sigma x minus x bar whole square.
જ્યારે એક્સ બાર વાય બાર અપૂર્ણાંક આવે, અપૂર્ણાંક આવે ત્યારે અહીંયા બે પાર્ટ પડે છે, કિંમતો નાની હોય અને કિંમતો મોટી હોય. નાની એટલે ત્રીસેક સુધીની જે વેલ્યુઝ છે એને નાની કિંમત તરીકે આપણે અહીંયા લઈશું દોસ્તો. તો અપૂર્ણાંક કિંમત એટલે એક્સ બાર અને વાય બાર જુઓ, જ્યારે અપૂર્ણાંક આવે તો એક્સ વાય વાળી રીતનો ઉપયોગ કરીશું. તમે અહીંયા એવરેજ જોઈ શકો છો મિત્રો, પાંચ પોઈન્ટ આઠ અને તેરની એવરેજ છે, એનો મતલબ વીસ કરતાં નાના આંકડા હોય ને ત્યારે જ એવરેજ વીસથી નાની આવે. તો એવરેજ નાની છે એનો મતલબ એક્સ અને વાયના અવલોકનો નાના હશે. અહીંયા એક્સ બાર વાય બાર અપૂર્ણાંક છે, કિંમત નાની છે, તો બીવાય એક્સનું જે સૂત્ર છે એ એક્સ વાય વાળી રીતનું N sigma X Y minus sigma X sigma Y upon N sigma X square minus sigma X all square. હવે સાહેબ કિંમત મોટી હોય ત્યારે શું? એક્સ બાર અને વાય બાર અપૂર્ણાંક આવે અને જો કિંમતો મોટી હોય ત્યારે એક્સ બાર અને વાય બારની એવરેજ પણ મોટી હશે અને ત્યારે આપણે યુવી વાળી રીત લઈશું. હવે તમને એમ થશે કે સાહેબ આ યુવી વાળી રીતમાં આપણે પરિવર્તન કરીએ બે પ્રકારના. એક ઉગમ બિંદુ પરિવર્તન કરીએ, મતલબ કે આપણે ધારેલો મધ્યક ખાલી બાદ કરીએ, અને એક સ્કેલ પરિવર્તન કરીએ કે જેમાં આપણે ગુણાકાર પણ લઈએ અથવા ભાગાકાર પણ લઈએ, એને માપનું પરિવર્તન કહેવાય. તો આ બંનેમાં અહીંયા સૂત્રો અલગ અલગ છે. ઉગમ બિંદુ પરિવર્તનમાં સૂત્ર આવશે બી વાય એક્સ બરાબર N sigma U V minus sigma U sigma V upon N sigma U square minus sigma U all square. Scale પરિવર્તન હોય એવા સમયે સૂત્ર આવશે બી વાય એક્સ બરાબર N sigma U V minus sigma U sigma V upon N sigma U square minus sigma U all square into C Y upon C X. બંને સૂત્રોમાં ફેર છે માત્ર સ્કેલ પરિવર્તનનો. હવે આ સીવાય અને સીએક્સ કઈ રીતે મળે તો એના માટે પણ આપણે સમજી જ લઈએ દોસ્તો. આપણે જ્યારે ચલ એક્સ અને વાય ઉપરથી યુમાં અને વીમાં પરિવર્તન કરીએ ત્યારે આપણે ચલ એક્સ માટે એવું વિચારીએ કે યુ બરાબર X minus A upon C X અને વી બરાબર Y minus B upon C Y. Okay મિત્રો, હવે આ જે સૂત્ર છે એમાં તમે જોઈ રહ્યા છો કે યુ બનાવવા માટે મેં ભાગાકારનો જે ઉપયોગ કર્યો, સ્કેલ પરિવર્તનની જે મદદ લીધી, એમાં છેદમાં છે એ મારા માટે સીએક્સ બને છે અને વીમાં જે છેદમાં છે એ મારા માટે શું બને છે? સીવાય બને છે. આમ સીએક્સ અને સીવાયનો ઉપયોગ કરીશું, પરંતુ ક્યારે? માત્ર સ્કેલ પરિવર્તન હોય ત્યારે જ, બાકી ઉગમ બિંદુ પરિવર્તનમાં એનો ઉપયોગ આવશે નહીં. હવે આ સૂત્રોને યાદ રાખવા માટે આપણે શું કરીએ તો તમને સહસંબંધાંક આરનું સૂત્ર યાદ હશે. હમણાં જ આપણે ચેપ્ટર પૂરું કર્યું, એના ઘણા બધા દાખલાઓ આપ સૌ વિદ્યાર્થી મિત્રોએ ગણ્યા છે. Sigma X minus X bar Y minus Y bar, અંશ જુઓ દોસ્તો સેમ છે, અંશ સેમ રહેશે અને આપણે છેદનો શું કરી દેવાનો છે મિત્રો? વર્ગ કરી દેવાનો છે, આવું યાદ રાખો. હવે વર્ગ અને વર્ગમૂળને દુશ્મની, એટલે આ વર્ગમૂળ પણ નીકળી જાય ને આ વર્ગમૂળ પણ નીકળી જશે. માટે હવે જે આપણે રેખા મેળવવાની છે બી વાય એક્સ, એમાં અહીંયા જુઓ પછી છેલ્લે કોણ આવે છે? એક્સ. એટલે એક્સ હોવાને કારણે છેદમાં એક્સ વાળી મેટર રાખવાની, વાય વાળી મેટર લખવાની જરૂર નથી. મેં કીધું એમ જૂના કોર્સમાં બંને રેખાઓ હતી, બી વાય એક્સ અને બી એક્સ વાય. આવા સમયે સૂત્રમાં એક્સ વાળી મેટર અહીંયા છેદમાં રહેતી હતી અને અહીંયા સૂત્રમાં વાય વાળી મેટર છેદમાં રહેતી હતી, અને આમ બે સૂત્રોનો અભ્યાસ કરવો પડતો હતો. પરંતુ હવે આ રીત આપણા કોર્સમાં નથી. માટે અહીંયા વાયની એક્સ પરની રેખા મેળવતી વખતે અહીંયા એક્સ હોવાને કારણે આપણે છેદમાં એક્સ વાળી મેટર લેવાની છે, એવું યાદ રાખીશું. દરેક સૂત્રમાં એક્સની મેટર રહેશે, વાયની મેટર ક્યારેય આવશે નહીં. તો હવે ફરી એકવાર યાદ રાખો, અંશ સેમ રહેશે. આરના સૂત્રનો છેદનો શું કરવાનો છે? વર્ગ. વર્ગ કરીએ જેનાથી વર્ગમૂળ ઉડી જાય. વર્ગ અને વર્ગમૂળને દુશ્મની છે એટલે વધે ખાલી સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર. હવે આરનું અપૂર્ણાંક આવે એક્સ બાર વાય બાર ત્યારે એક્સ વાય વાળી રીતનું સૂત્ર જોઈએ, એમાં પણ કિંમત નાની હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ થાય છે. અંશ તમે જોઈ શકો છો સેમ રહેશે, છેદનો વર્ગ કરવાનો છે, વાયની મેટર ઉડી જશે, વર્ગ કરીએ એટલે વર્ગમૂળ ઉડી જશે, તો નીચે જે વધે N sigma X square minus sigma X whole square. સૂત્ર યાદ રાખવા માટેની આ એક ટેકનિક આપી રહ્યો છું દોસ્તો, જેથી કરીને બંને સૂત્રો ક્યારેય મિસમેચ ન થાય. સહસંબંધાંક આર ગોતવાનો હોય તો અંશ તો તમને યાદ રહેશે, છેદમાં એક્સ અને વાય બંનેની મેટર લેવાની, સ્ક્વેર લેવાના અને અંડર રૂટ લખવાનું છે. જ્યારે અહીંયા વર્ગમૂળ કાઢી નાખવાનું છે અને વાયની મેટર દૂર કરી માત્ર એક્સની મેટર રાખવાની છે, sigma X minus X bar whole square. નીચે અહીંયા અપૂર્ણાંક હોય, કિંમત નાની હોય તો સૂત્ર આ રીતે બનશે N sigma X Y minus sigma X sigma Y upon N sigma X square minus sigma X whole square. હવે મિત્રો યુવીનું સૂત્ર જોઈએ આપણે. આરનું યુવીનું સૂત્ર પણ એક્સ વાય જેવું જ છે, N sigma U V minus sigma U sigma V. તો જુઓ તમે અંશમાં સેમ પોઈન્ટ છે, છેદમાં વીની મેટર નીકળી જશે, વર્ગમૂળ દૂર થઈ જશે, N sigma U square minus sigma U whole square. Okay મિત્રો, તો આરના ત્રણેય સૂત્રો જો આપણને આવડે છે તો એના આધારે આ બીના સૂત્રો તૈયાર કરવાના આપણને ખૂબ સરળ પડે છે. ઇઝી વેથી આપણે એને યાદ રાખી શકીએ છીએ. હા, ફેર એટલો છે કે જ્યારે આરનું સૂત્ર આપણે ગણતા હોઈએ ત્યારે આ જે યુવી પરિવર્તન છે એ ઉગમ બિંદુ પરિવર્તન લઈ લો કે સ્કેલ પરિવર્તન લઈ લો, આરના જવાબને કોઈ ફેર પડતો નથી, એ સ્વતંત્ર છે.
સહસંબંધાંક આર એ ઉગમ બિંદુ અને સ્કેલ પરિવર્તનથી સ્વતંત્ર છે એટલે એક જ સૂત્ર આવે, જ્યારે નિયત સંબંધાંક ઉગમ બિંદુ પરિવર્તનથી સ્વતંત્ર છે. સ્કેલ પરિવર્તનમાં સૂત્રમાં માત્ર એટલો ફેર કરવાનો, ગુણ્યા સીવાય અપોન સીએક્સ. ઓકે મિત્રો, આ થયા પાંચ ગુણના સૂત્રો. ફરી એકવાર એક્સ બાર વાય બાર પૂર્ણાંક આવે તો એક્સ માઇનસ એક્સ બાર વાળી રીત, અપૂર્ણાંક આવે કિંમત નાની હોય તો એક્સ વાય વાળી રીત, અપૂર્ણાંક આવે કિંમત મોટી હોય તો યુવી વાળી રીત. ઓકે મિત્રો, પાંચ ગુણના સૂત્રો આપણે સમજી ગયા. હવે ટૂંકા દાખલાઓ તરફ આપણે આગળ વધીએ. જ્યારે કોવેરિએશન એક્સ વાય અને એસ એક્સ એસ વાય આપેલા હોય, તમને અહીંયા પણ એક આરનું સૂત્ર યાદ આવી ગયું હશે, આપણે સમજીએ પછી. કોવેરિએશન એક્સ વાય છેદમાં એસ એક્સનો વર્ગ, જ્યારે sigma X minus X bar Y minus Y bar એટલે કે મધ્યકમાંથી લીધેલા વિચલનોના ગુણાકારના સરવાળા સાથે એસ એક્સ અને એસ વાય આપેલું હોય. મેટર આપણે જોવાની છે કે જ્યારે પ્રમાણિત વિચલન અથવા તો વિચરણ આપણી પાસે અવેલેબલ હોય તો એની સાથે કઈ મેટર છે ખૂબ અગત્યની છે મિત્રો. હવે સિગ્મા એક્સ વાયની સાથે એસ એક્સ એસ વાય આપેલું હોય, જુઓ દરેક દાખલાની અંદર સહવિચરણ અથવા તો પ્રમાણિત વિચલન આપવામાં આવે છે તો સૂત્રો કઈ રીતે ચેન્જ થાય છે એ જોવાના છે મિત્રો, સમજીએ આપણે પછી. સહસંબંધક આરની સાથે એસ વાય એસ એક્સ આપેલું હોય, આ એક સૂત્ર નવું છે, બાકીના ત્રણેય સૂત્રોનો અભ્યાસ આપણે પ્રકરણ બેમાં કરી ચૂક્યા છીએ. અહીંયા બી વાય એક્સ બરાબર R into S Y upon S X આવશે. અહીંયા એક નાની એવી પ્રિન્ટિંગ મિસ્ટેક છે, તો અહીંયા સૂત્ર જ આપણે ફરીથી લખી દઈએ, આર ગુણ્યા S Y upon S X. તમને હમણાં જ વાત કરી એમ અહીંયા એક્સ હોય છેલ્લે એટલે નીચે મેટર કઈ આવે, એક્સ વાળી, એટલે આપણને તરત ખ્યાલ આવી જાય કે સૂત્રમાં ભૂલ છે કે નહીં. ઓકે મિત્રો, હવે આપણે આ સૂત્રોને આર ઉપરથી સમજીએ. પહેલી વાત કે કોવેરિએશન એક્સ વાયનું સૂત્ર છે, આ એક જ સૂત્ર મૂળ સૂત્ર છે અને એનું સૂત્ર છે sigma X minus X bar Y minus Y bar upon N. Covariation X Y ક્યાં છે? અંશમાં છે. હવે અંશમાં હું આ સૂત્ર લખી દઉં તો જુઓ અંશનો છેદ બને એન, એને છેદમાં લઈ લીધો એટલે આ સૂત્ર ઉપરથી જ આ સૂત્ર બને છે. માત્ર કોવેરિએશન એક્સ વાયની આ કિંમત અહીંયા મૂકી દો એટલે નવું સૂત્ર બેનું બને. પણ આપણે યાદ રાખવા માટે એવું લખીએ છીએ કે એસ એસ એક્સ એસ વાયની સાથે જ્યારે આ રીતે sigma X minus X bar Y minus Y bar આપેલું હોય તો નીચે એન વધી જાય, સહવિચરણમાં નીચે એન આવશે નહીં. એવી જ રીતે આનું બીજું સૂત્ર છે sigma X Y minus N into X bar into Y bar છેદમાં એન.
તો આ જ સૂત્રને ફરી પાછું અહીંયા મૂકવામાં આવે તો તમે જોઈ રહ્યા છો કે અંશનો છેદ ફરી પાછો છેદમાં જતો રહેશે, એન વધી જશે. એટલે યાદ રાખો દોસ્તો, આ બે સંજોગોમાં છેદમાં એન સાથે એસએક્સનો વર્ગ આવશે. જ્યારે સવિચરણ આપેલું હશે ત્યારે માત્ર એસએક્સનો વર્ગ આવશે. અને એનું કારણ આપણે સમજ્યા કે આ બંને સૂત્રો કોના છે? કોવેરિએશન એક્સ વાયના છે. હવે આગળ વધીએ ને એને આરના સૂત્રો ઉપરથી કઈ રીતે યાદ રાખી શકાય એ સમજીએ. સહસંબંધાંક આરમાં જાઓ, પુનરાવર્તન કરીએ એના સૂત્રોનું, covariation X Y upon S X into S Y. નિયમ પ્રમાણે આરમાંથી બીનું સૂત્ર કઈ રીતે બને? તો કે અંશ બેઠો લખી દેવાનો, છેદનો વર્ગ કરવાનો અને વાયની મેટર કાઢી નાખવાની. હવે અહીંયા વર્ગ કરવાનો છે એટલે દોસ્તો વર્ગમૂળ તો છે નહીં, તો અહીંયા વર્ગમૂળ ઉડવાની કોઈ શક્યતા નથી, એટલે એસએક્સનો વર્ગ આખો અહીંયા લાગી જશે. ઓકે મિત્રો, ફરીથી એ જ પોઈન્ટ ઉપર ચાલીએ છીએ. અંશ બેઠો લખી દો, વાયને દૂર કરો અને છેદનો વર્ગ કરી દો. ચાલો ત્યાર પછી બીજું સૂત્ર લખીએ મિત્રો, સવિચરણ એક્સ વાય. આ કોવેરિએશન એક્સ વાયને ગુજરાતીમાં સવિચરણ એક્સ વાય કહેવાય, એસએક્સને ગુજરાતીમાં એક્સનું પ્રમાણિત વિચલન કહેવાય ને એસ વાયને ગુજરાતીમાં ચલ વાયનું પ્રમાણિત વિચલન કહેવામાં આવે છે. હવે આરનું sigma X minus X bar વાળું સૂત્ર જે છે એમાં છેદમાં N into S X into S Y, તો નિયમ પ્રમાણે અંશ બેઠો લખી દેવાનો, વાયની મેટર કાઢી દો અને બાકીની જે એક્સની મેટર છે એને સ્ક્વેર લગાડી દો, એટલે આપણું સૂત્ર બની જાય એન ઇન્ટુ એસ એક્સનો સ્ક્વેર. બરાબર મિત્રો? હવે સિગ્મા એક્સ વાય સાથે આપેલું હોય તો sigma X Y minus N into X bar into Y bar upon N into S X into S Y, જેમાં એસ વાય કાઢી નાખીએ અને અહીંયા વર્ગ લગાડી દઈએ એટલે આપણું સૂત્ર બની જાય બીનું. તો અહીંયા સહસંબંધાંક આરના સૂત્રોનું પણ આપણે રિવિઝન કર્યું મિત્રો, સાથે સાથે બીના સૂત્રોને સમજતા ગયા છીએ. માત્ર એક સૂત્ર એવું છે કે જે આપણે આ સૂત્રમાં તો અહીંયા હમણાં વાત કરીએ એમ મિત્રો ભૂલ છે કે આર બરાબર sorry B Y X is equal to R into S Y upon S X. જ્યારે આરની સાથે એસ વાય એસ એક્સ આપેલું હોય ત્યારે એક્સ નીચે આવે એટલું યાદ રાખજો, R into S Y upon S X. આ એક નવું સૂત્ર છે. આ દાખલાઓ દોસ્તો બે કે ત્રણ ગુણમાં ખૂબ જ ઉપયોગી દાખલાઓ છે અને આ સૂત્રો તમને આવડતા હશે તો સો ટકા બે કે ત્રણમાંથી પૂરેપૂરા માર્ક્સ આપણે મેળવી શકીશું. આ થયા બીના સૂત્રો પૂરા. હવે આપણે જે દાખલો મેળવવાનો છે કેટલા સ્ટેપમાં મેળવવાનો છે? B, A, model Y cap અને અંદાજ, આ ચાર સ્ટેપમાં આપણે દાખલો ગણવાનો છે, જેમાં બીનું કામ પત્યું. હવે અંતઃખંડ એ કઈ રીતે મળે?
આ બી છે એ નિયત સંબંધાંક છે, એ આગળ જોઈ ગયા એ પ્રમાણે ચાર ટૂંકા સૂત્રો અને ત્રણ મોટા સૂત્રોની મદદથી, એટલે કે સાત સૂત્રો પૈકી એક સૂત્રની મદદથી આપણને બી મળશે. બીનો જવાબ મળે એટલે એનું સૂત્ર છે એ બરાબર Y bar minus B X bar. એને આપણે અંતઃખંડ તરીકે પણ ઓળખીએ છીએ, પરીક્ષામાં પૂછાય છે. નિયત સંબંધ રેખા મેળવો. આપણે જે વાય કેપની વાત કરી, સમીકરણ એ મોડેલ છે Y cap is equal to A plus B X, જેમાં તમારે એ અને બી આ બે મૂલ્યો મૂકવાના હોય છે. અને ત્રીજું સ્ટેપ છે અંદાજ મેળવો. હવે જ્યારે આપણે અંદાજ લખવાનો છે તો બે બાબતનું ધ્યાન રાખશું કે એક્સ અને વાય પૈકી એક્સનો એકમ આપણે ચેક કરવાનો છે જ્યારે આમાં કિંમત મૂકીએ ત્યારે, અને જ્યારે જવાબ આવે ત્યારે આ વાય કેપનો જે જવાબ આવે આન્સર, એની પાછળ આ વાયનો એકમ આપણે લખવાનો છે. જ્યારે આપણે અંદાજ લખીએ ત્યારે યાદ રાખશું કે જ્યારે આપણે મોડેલની અંદર એ પ્લસ બી એક્સમાં એક્સની કિંમત મૂકીએ ત્યારે એનો એકમ ચેક કરવાનો છે અને આનો જવાબ જે આવે એમાં વાયનો એકમ આપણે લખવાનો છે મિત્રો. ઓકે, આ થયા નિયત સંબંધ રેખા સમીકરણ મેળવવાના સૂત્રો. હવે ફરી એકવાર, જ્યારે પણ આપણને નિયત સંબંધ રેખા પૂછશે ત્યારે પહેલો પ્રોસેસ બી મેળવવાનું, એ મેળવવું, મોડેલ મેળવવું અને ક્યારેક ક્યારેક એના આધારે અંદાજ પૂછે, કારણ કે એનો મુખ્ય હેતુ છે એક્સની આપેલી કિંમત ઉપરથી વાયની અંદાજિત કિંમત આપણને મળે. આના આધારે ત્રુટિ પણ મળશે આપણને, દાખલામાં જોઈશું. હવે આ પ્રોસેસ સિવાય એક પ્રોસેસ છે નિશ્ચાયકતાનો આંક આર સ્ક્વેર. તો સમજીએ આપણે દોસ્તો, નિશ્ચાયકતાનો આંક આર સ્ક્વેરનું સૂત્ર વેરી ઇઝી છે. ચેપ્ટર બે ઉપરથી આરના બધા સૂત્રો કૌંસમાં મૂકીને એનો વર્ગ કરી દેશો એટલે આપણને અહીંયા આર સ્ક્વેર મળશે. આ રીતે પણ આને લખી શકાય છે દોસ્તો, આરનું સૂત્ર કૌંસમાં અને એનો આખાનો સ્ક્વેર. હવે એનું અર્થઘટન જોઈએ. જ્યારે આપણને આર સ્ક્વેર મળે તો એનો મતલબ શું થાય, એ શું કયો અર્થ કહેવા માંગે છે આપણને? તો જ્યારે આર સ્ક્વેરનો જવાબ જીરો અને જીરો પોઈન્ટ પાંચની વચ્ચે આવે, જીરો અને જીરો પોઈન્ટ પાંચની વચ્ચે આવે ત્યારે ચલ એક્સ અને ચલ વાય વચ્ચેના સુરેખ સંબંધ છે એવી ધારણા યોગ્ય નથી. તેમજ બંને વચ્ચે નિયત સંબંધ રેખાના ઉપયોગથી જે અંદાજો મેળવાય છે એ વિશ્વસનીય નથી.
ફરી એકવાર, ધારણા યોગ્ય નથી અને મેળવેલા અંદાજો વિશ્વસનીય નથી. આ બે પોઈન્ટ તમારે યાદ રાખવાના છે. કયા સંજોગોમાં? જ્યારે જીરો અને ઝીરો પોઈન્ટ પાંચની વચ્ચે જવાબ આવે ત્યારે. આર સ્ક્વેરનો જવાબ ઝીરો પોઈન્ટ પાંચ કે તેનાથી મોટી આવે કિંમત, ઝીરો પોઈન્ટ પાંચ કે તેનાથી મોટી એટલે એક સુધીની કિંમત જ્યારે આવે તો આવા સંજોગોમાં એક્સ અને વાય વચ્ચે સુરેખ સહસંબંધ છે એવી ધારણા યોગ્ય છે અને મેળવાયેલા અંદાજો વિશ્વસનીય છે. આ એનું અર્થઘટન કરવાનું છે. આ સૂત્રની મદદથી જ્યારે જવાબ આવે ત્યારની વાત છે. તો વિચારો મિત્રો, આરનું મૂલ્ય ચેપ્ટર બેમાં એનું મૂલ્ય જે છે એ ક્યાંથી ક્યાં સુધી એનો જવાબ આવતો હતો? તો કે માઇનસ એક less than equal R less than equal એક, માઇનસ એકથી એક સુધીનું મૂલ્ય કોનું હોય? આરનું. હવે અહીંયા એનો સ્ક્વેર થાય છે, આર સ્ક્વેર. તો આર સ્ક્વેરનો જવાબ તમને ખબર જ હશે દોસ્તો, મેક્સિમમ અહીંયા જીરોથી એક સુધી, ક્યારેય માઇનસમાં તો જવાનો નથી, કારણ કે વર્ગ કોઈ દિવસ માઇનસ હોવાનો નથી. એટલે જ અહીંયા નાનામાં નાની બોર્ડર જીરો છે અને મોટામાં મોટી બોર્ડર એક છે, વચ્ચે આવે ઝીરો પોઈન્ટ ફાઈવ. તો આપણે એવું યાદ રાખશું કે જીરોથી ઝીરો પોઈન્ટ પાંચ સુધીના જવાબ આવે અને ઝીરો પોઈન્ટ પાંચથી એક સુધીના, તો આમાં પોઝિટિવ જવાબ નથી આપવાનો. સુરેખ નિયત સંબંધની ધારણા યોગ્ય નથી, મેળવેલા અંદાજો વિશ્વસનીય નથી. અને જ્યારે ઝીરો પોઈન્ટ પાંચ કે તેનાથી મોટો આન્સર મળે તો ધારણા યોગ્ય છે અને અંદાજો વિશ્વસનીય છે. આમ આપણે અહીંયા આર સ્ક્વેરનો અભ્યાસ કર્યો મિત્રો. આ સાથે આપણે આજના સૂત્રોનો અભ્યાસ પૂરો કર્યો. આ દરેક સૂત્રો મિત્રો ખૂબ જ અગત્યના છે. આ સાથે આપણે નવા દાખલાઓ સાથે આવતીકાલે ફરી મળીશું. Thank you very much.